આ તરફ આણંદમાં પણ ગેરકાયદે દબાણ હટાવવાની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. ભાલેજ ઓવરબ્રિજથી દબાણ હટાવવાની કામગીરી શરૂ કરાઈ. 150થી વધુ દબાણોનો આજે સફાયો કરવામાં આવશે. નોટિસ આપ્યા બાદ પણ દબાણ દૂર ન કરતા હવે તંત્ર એક્શન મોડમાં આવ્યું છે અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત સાથે રાખીને તંત્રએ દબાણ હટાવવાની કામગીરી શરૂ કરી છે. આ દ્રશ્યો જુઓ, જ્યાં મોટી સંખ્યામાં લોકો પણ એકત્રિત થઈ ગયા હતા. અગાઉ પણ અનેકવાર નોટિસ આપી હતી, છતાં પણ દબાણકર્તાઓએ કોઈ જ પ્રકારે આ દબાણો દૂર ન કર્યા, જેથી હવે તંત્ર એક્શનમાં આવ્યું અને તંત્રએ આ તમામ જે ગેરકાયદે દબાણો છે તેને દૂર કરીને રસ્તો ખુલ્લો કર્યો છે.
આજે આપણે બાલેજ બ્રિજથી લઈને સામરખા ચોકડી સુધીના સ્ટેટ હાઈવે પર જે પણ રોડ સાઈડ દબાણો છે તે દબાણો દૂર કરવાની કામગીરી ચાલુ કરી છે. ટોટલ 150થી વધારે દબાણકર્તાઓને નિયમ અનુસારની નોટિસ આપી અને આ દબાણ દૂર કરવાની પ્રક્રિયા હાલ ચાલુ કરવામાં આવેલી છે. છેલ્લા એક માસની અંદર આપણે આણંદમાં કુલ 1000થી વધારે આ પ્રકારના કાચા પાકા દબાણો દૂર કરવાની કામગીરી પૂર્ણ કરવા જઈ રહ્યા છે.
આજરોજ આરએનબી સ્ટેટ મામલતદાર શ્રી આણંદ તથા આણંદ ટાઉન પોલીસના પોલીસ અધિકારી તથા કર્મચારીઓ દ્વારા આ વિસ્તારની અંદર દબાણો હટાડવાનું કામગીરી શરૂ કરવામાં આવેલ છે. આ દબાણ હટાડવાની કામગીરી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ અધિક્ષક શ્રી જીજી જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ છે અને